ગેરકાયદે મ્યાનમાર મોકલવાના ષડયંત્રનો પર્દાફાશ થયો છે. નીલ પુરોહિતની ધરપકડ કરવામાં આવી, બાદમાં યુવકો પણ સામે આવી રહ્યા છે. અમદાવાદ, મહેસાણાના યુવકો ષડયંત્રનો શિકાર બન્યા. પીડિત યુવકોએ abpasmita સમક્ષ પોતાની આપવીતી પણ ઠાલવી છે. સાયબર સેલ કૌભાંડી નીલ પુરોહિતની ધરપકડ કરી. નોકરીની લાલચ આપી નીલ પુરોહિત કે જે યુવકોને ફસાવતો, કોલ સેન્ટરમાં કામ કરવાને બહાને યુવકોને ફસાવી થાઇલેન્ડ અને બેંકોક લઈ ગયા બાદ મ્યાનમાર લઈ જતો. મ્યાનમાર લઈ જવા માટે થાઇલેન્ડની નદી પાર કરાવતો. ચાઇનીઝ ગેંગ સાથે મળી નીલ પુરોહિતનું કારસ્તાન છે. દરરોજ બારથી ચૌદ કલાક કામ કરવા માટે દબાણ કરવામાં આવતું. યુવકો જો કામ ન કરે તો તેઓને સજા પણ આપવામાં આવતી. પાસપોર્ટ અને દસ્તાવેજો પહેલેથી જ જપ્ત કરી લેવામાં આવતા. એક રૂમમાં આઠથી દસ યુવાનોને રાખવામાં આવતા. ગુજરાતના યુવાનો પાસેથી ચારથી પાંચ લાખ રૂપિયા પણ પડાવ્યા છે. ઇન્ડિયન આર્મીએ મ્યાનમારમાં રેસ્ક્યુ કરી આજે તમામ યુવકો હતા કે જેઓને બંધક બનાવવામાં આવ્યા હતા તે તમામને છોડાવ્યા. યુવકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારનો આભાર માન્યો છે.
વાત એવી પણ છે કે અનેક યુવતીઓ પણ ત્યાં આ જ રીતના પહોંચે છે ને તેની પાસે પણ કામ કરાવવામાં આવે છે. આપે આપની નજરે જોયું છે તે કંઈ?
હા, ત્યાં મેં જોયેલું છે. યુવતીનો તો ત્યાં બહુ સખત, આમ કહીએ ને તો બહુ રફ યુઝ થાય છે ત્યાં, કારણ કે ત્યાં કોઈ યુવતીને તો ભૂલથી બી મોકલી બી ના શકાય આપણાથી, કારણ કે આપણે ત્યાં લાઈવ જોયેલું છે કે જ્યાં યુવતીની દશા શું થાય છે. કારણ કે ત્યાં તમે યુવતીને મોકલો ને એટલે તમારે એમ સમજી લેવાનું કે યુવતી પાછી તમારી ના આવે, કારણ કે ત્યાં તમારે યુવતીનો વેપાર બી થઈ શકે છે અને રફ યુઝ બી થઈ શકે છે.
નીલે નીલ જ્યારે આપને મળ્યો ત્યારે આપને શું એવો વિશ્વાસ આપ્યો હતો કે સારી નોકરી છે, સારા પૈસા મળશે ને આપે કોઈ ક્યારે એવું વિચાર્યું હતું કે પરિવારની મદદ કરવા હું જઈશ પણ હું આ રીતના ફસાઈ જઈશ, ક્યારે એવું વિચાર્યું?
ના, એવું કોઈ દિવસ વિચાર્યું નહોતું, પણ નીલે તો આશ્વાસન તો બધી બહુ આપી હતી કે તમને આવી નોકરી હશે, આવા જલસા હશે, આવું કરી શકશો તમે, બહુ રૂપિયો કમાઈ શકશો, ડેટા એન્ટ્રીમાં નોકરી કહેવાય એટલે આપણને તો કે સારું જ હશે ને, ચલો જઈએ એમ. એ રીતે અમને લઈ ગયા હતા ત્યાં.
અહીંથી જ્યારે ગયા ત્યારે કઈ પૈસા આપ્યા હતા અને આવ્યા ત્યારે કઈ રીતના છૂટ્યા આપ, કેવી રીતના આપે છુટકારો મેળવ્યો?
અહીંયાથી અમે પહેલાં સૌ પ્રથમ પહેલાં અમારો જે એજન્ટ હતો એને અમે વીસ હજાર રૂપિયા આપ્યા હતા અને ટિકિટ અમે અમારી રીતે જ કરાવડાવી હતી. એમને એમ કીધું હતું કે તમે ત્યાં બેંકોક એરપોર્ટ ઉપર પહોંચશો એટલે અમારો માણસ તમને ટિકિટના પૈસાનું બધું તમને પરત આપી દેશે. એ હજુ અમને આપ્યા નહીં. પછી ત્યાં લઈ ગયા એટલે ત્યાં જઈને અમે એમ કીધું કે અમારે ઘરે જવું છે, તો એ લોકો એમ કહેવા માંડ્યા કે તમે ઇન્ડિયન કરન્સીમાં સાડા ત્રણ ચાર લાખ રૂપિયા ભરો, એ રીતે તમને પાછા આવવા મળશે, એ વગર તમે પાછા નહીં આવી શકો. અને ત્યાં એટલો જુલમ થતો હતો કે તમે ત્યાં મરી બી જાઓ ને તો તમારી લાશ બી પાછી ના આવી શકો.
આપે કેટલા પૈસા આપ્યા?
મેં આપ્યા હતા ત્રણ લાખ સાઠ હજાર.
ઓકે, ત્યારબાદ શું થયું? પૈસા આપ્યા બાદ કેવી રીતના આપનો છુટકારો થયો?
પૈસા આપ્યા બાદ બી મને દસ દિવસ તો આ લોકોએ ફૂલ ટોર્ચરમાં રાખ્યો તો મને ખાવા પીવા ના મળે, એક રૂમમાં કેદ ફરવા, તમારે જે કરવું હોય એ કરો, આ રૂમની અંદર જ ફરવાનું અને બહાર નહીં નીકળવાનું.
એટલો બધો મને ત્રાસ આપ્યો હતો. મોબાઈલ મારો લઈ લીધો હતો, મોબાઈલ બધા ત્યાં જમા કરી લે, પાસપોર્ટ જમા કરી લીધો હતો મારો.
શું કહેવા માગો છો, જે રીતના આપે તકલીફ ભોગવી, નીલની ધરપકડ થઈ, મોટો પર્દાફાશ થયો છે, એક મોટું સ્કેમ છે, શું કહેવા માગો છો? શું અપેક્ષા છે ન્યાયને લઈને, શું કહેશો?
આજ પછી આવી રીતે કોઈ બી કહે ને દુનિયામાં એમ કહે ને કે હું તમને એક મહિનાના એક કરોડ રૂપિયા આપું છું, તો બી આવી રીતે કોઈ દિવસ ના જવાય, કારણ કે તમારી જિંદગી ત્યાં પતન જ છે. કોઈ તમારી જિંદગીને જીવવાની ઈચ્છા જ ના થાય ત્યાં જઈને. આવી રીતે તમે ફસાઈ જાઓ એટલે ત્યાં જઈને મારા મારા મનને એવું થઈ ગયું હતું કે અહીંયાથી આપણી જિંદગી પૂરી થઈ ગઈ, કોઈ હિસાબ જ ના રહે તમારો ભાઈ.
મારી જોડે થાઈલેન્ડમાં જોબ છે અને હું પોતે ત્યાં જ કામ કરી રહ્યો છું. દુબઈથી બોલે હું થાઈલેન્ડ જતો રહ્યો હતો, સારી જોબ હતી, સારી સેલેરી હતી. મેં કીધું ઓકે. મેં કીધું શું કરવાનું હોય છે? તો મને કે ત્યાં આગળ કોલ સેન્ટરનું એવું નાનું અમથું કામ છે, બોલે આપણે હિન્દીમાં કોલ સેન્ટર કરવાનું એમ. બોલે જેમ આપણે ઇન્ડિયામાં જીઓ છે, એરટેલ છે, બરાબર, એ રીતે કોલ સેન્ટરમાં વાતો કરે છે, એ રીતે વાત કરવાની હોય કસ્ટમર જોડે. મેં કીધું ઓકે ડન છે. મને કે હું તારો એક નંબર એક સરને આપું છું, જેનું નામ હતું નીલ પુરોહિત. મેં કીધું ઓકે, કંઈ વાંધો નહીં. એનો મારા ઉપર બે દિવસ પછી મેસેજ આવ્યો, બોલે વિશાલ હું નીલ વાત કરું છું. મેસેજ આવ્યો હતો વોટ્સઅપમાં. મેં કીધું ઓકે સર, બોલો ને. મને કે તમે ઇન્ટરેસ્ટેડ છો? મેં કીધું હા સર. બોલે તમને બધી માહિતી મળી ગઈ છે ને? મેં કીધું હા મળી ગઈ છે. એના પછી એમને મને એવું કીધું કે તમારું આઈએમઓ ઉપર, ઈમો ઉપર એક ઇન્ટરવ્યૂ થશે, જેમાં ત્રણ સર હશે અને હું બી આવીશ, તમારી જોડે થોડાક સવાલ જવાબ થશે, તમે એમાં પાસ થઈ ગયા તો તમારો પાસપોર્ટ મોકલવાનો રહેશે, ફોટો. મેં કીધું ઓકે. તો મારું ઇન્ટરવ્યૂ થયું, ઇન્ટરવ્યૂમાં હું પાસ થયો. જે લોકોએ ઇન્ટરવ્યૂ લીધું એ લોકોના કોઈના ફેસ નહોતા દેખાતા, ઓકે, મારો એકલાનો જ ફેસ દેખાતો હતો. પછી ઇન્ટરવ્યૂ થયા પછી હું પાસ થઈ ગયો હતો. એના પછી મને એ લોકોએ એવું કીધું, બોલે ટિકિટ તમારે જાતે કરવાની રહેશે. એટલે મારા નામનું એક ભાઈ બોર્ડ લઈને જ ઊભો હતો. એટલે હું બોર્ડવાળાના જોડે ગયો, એ ભાઈએ મારો ફોટો જોયો અને ઓકે કીધું ખાલી, અને મને એ બેગ હતી જે લગેજ બેગ, એ લગેજ બેગ એ ભાઈએ લઈ લીધી. એના પછી મને ગાડીમાં બેસાડ્યો. ગાડીમાં બેસાડ્યા પછી મને હોટલે લઈ ગયા. હોટલે ભાઈએ એમની ભાષામાં ચાઇનીઝમાં શું વાત કરી I don't know, મને ખબર નથી શું વાત કરી હતી. લગભગ મેનમાર્ક ત્યાંથી છે સાતસોથી આઠસો કિલોમીટર છે. એટલે અમે બીજે દિવસે મેનમાર્ક પહોંચ્યા. એની પહેલાં વચ્ચે એક બોર્ડર આવી હતી, ત્યાં આગળ અમારા પાસપોર્ટમાં સ્ટેમ્પ કર્યો, બે મહિનાના વિઝા હતા એ. પછી ત્યાંથી અમે મેનમાર્ક ગયા. મેનમાર્કમાં અમને જતાં જતાં ચાર ગાડી અમને અદલા બદલી કરાવી, એવી રીતે અમે મેનમાર્ક પહોંચ્યા. એટલે ત્યાં ગયા, જ્યારે ગાડી ચેન્જ કરાવી ત્યારે જ મને ડાઉટ તો થઈ ગયો હતો કે આ કંઈક પ્રોબ્લેમવાળું જ કામ છે એમ.
તો બી મેં કશું કીધું નહીં, કેમ કે ત્યારે મારી જોડે એની જોડે કોઈ કોન્ટેક્ટ થાય એવી કોઈ વસ્તુ હતી નહીં. વાઈફાઈ વાઈફાઈ કે ત્યાં નેટવર્ક જ નહોતું. મેં ત્રણ દિવસ જોબ કરી, પણ મને પછી ખબર પડી કે આ તો આપણી ઇન્ડિયન પબ્લિકને લૂંટવાનો ધંધો છે, એટલે મેં ના પાડી દીધી. મેં હું મારે જોબ નથી કરવી. તો એ લોકોએ મને એવું કીધું, જોબ ના કરવી હોય, તમારે રિટર્ન જવું હોય તો તમારે કંપનીને પૈસા પે કરવા પડશે. તો મેં પૂછ્યું, મેં કીધું કેટલા પે કરવા પડશે? તો કે ચાર લાખ રૂપિયા. તો ચાર લાખ રૂપિયા મેં પે કર્યા. ચાર લાખ પે કર્યા પછી એ લોકોએ મને ત્યાંથી મોકલ્યો નહીં, બરાબર. ત્યાં આગળ જ મને રાખ્યો અને મને માનસિક ટોર્ચર કરે, ઘરમાં પૂરી રાખે, મારો ફોન લઈ લીધો હતો. પછી જમવાનું કાર્ડ હતું એ બી લઈ લીધું હતું, જમવાનું ના આપે, અઠવાડિયા અઠવાડિયા સુધી નાહવાનું પાણી ના આવે, પીવાનું પાણી ના આવે, એ રીતે માનસિક ટોર્ચર કરતા હતા. એના પછી એક દિવસ બધા ભેગા થયા ત્યાં આગળ, અમે છોકરાઓ અને બધાએ ભેગા થઈને ઇમે આપણી ઇન્ડિયાની જે એમ્બેસી છે એને અમે મેલ કર્યો હતો, બરાબર. મેલ કર્યા પછી ત્યાંથી રિસ્પોન્સ આવ્યો, તો આપણી ઇન્ડિયન આર્મી ત્યાં આગળ આવી, બરાબર. ત્યાંની આર્મી અમને મ્યાનમાર બોર્ડર ઉપર મૂકવા માટે આવી. ટોટલ અમે બસો ને ત્યાંસી લોકો હતા. અમને બધાને રેસ્ક્યુ કર્યા ત્યાંથી અને અમને ઇન્ડિયા લઈને આવી.
મ્યાનમાર અને થાઈલેન્ડ આ જગ્યાની આપણે રિવર્સ ક્રોસ કરીએ છીએ. One time of ડંકી, ડંકી મારી કહેવાય. એટલે ત્યાંથી અમે ડંકી મારીને ડંકી મારીને અમે ગયા મ્યાનમારમાં. મ્યાનમારમાં ગયા ત્યાં અલગ અલગ પ્રકારની સિટી હતી, બરાબર. આખી સિટી મીન્સ જંગલ જ છે અને જંગલમાં આ ચાઇનીઝોએ આખું એક સ્કેમ કન્ટ્રી બનાવી છે, જેની ઉપર ડ્રોન પણ આવું આવી શકતું નથી, એ રીતનું આ લોકોએ ત્યાં એક કન્ટ્રી બનાવી છે. એક નવો પ્રકારનો એ લોકોનો દેશ બનાવ્યો છે, બરાબર. ત્યાં નાનાથી માંડીને મોટા એકસો ને પંચાણું છન્નું કન્ટ્રી, એકસો છન્નું કન્ટ્રીમાં જેટલા બી નાની નાની મોટા જેટલા બી કન્ટ્રી છે, બધી કંપનીના કન્ટ્રીના સ્કેમ ત્યાં થાય છે. તે ઇન્ડિયા આવી ગયું, ઓસ્ટ્રેલિયા, અમેરિકા, દરેક કન્ટ્રીના ત્યાં સ્કેમ થાય છે. અને એ સ્કેમમાં હું જે જગ્યાએ ડીબીએલ કંપનીમાં હતો અને એનો જે મેન મારો મેનેજર અર્જિત, બરાબર, અર્જિત અને ટોમ એ I think થાઈલેન્ડના છે અને અર્જિત તો તમિલનાડુનો છે અને હાલ એ સિંગાપુર છે. એની પાસે મારે વાતચીત થઈ હતી ત્યારે એને મને કીધેલું. અને Telecom Regulatory Authority of India, ભારતીય દૂરસંચાર અધિનિયમ, આ આ સ્ક્રિપ્ટ ઉપર મારે જ હું જે કંપની ડીબીએલમાં હતો એમાં કામ કરવાનું હતું. અને એમાં ટેલિકોમ ડિપાર્ટમેન્ટના ઓફિસર બનવાનું હોય છે, અમુક જણને પોલીસ ઓફિસર બનવાનું હોય છે અને અમુક જણને આરબીઆઈ ઓફિસર બનવાનું હોય છે. આ રીતની ત્રણની લાઈન હોય છે. આ રીતના સ્કેમની ત્યાં ટ્રેનિંગ હોય છે અને પછી ત્યાં આપણને સ્કેમ ચાલુ કરાવે છે. સ્કેમ ચાલુ તમે ટ્રેનિંગ તમને પંદર દિવસની આલે, પંદર દિવસ રહીને તમને કહે છે કે હવે તમારે કોલ ઉઠાવવાના ચાલુ કરવો પડશે.
પંદર દિવસ આપણી ટ્રેનિંગ પૂરી થઈ જાય, સોળમા દિવસે કોલિંગ ઉપર લે. કોલિંગ ઉપર તમારે ભૂલ કરો એટલે તમને સજા પડે છે, કારણ કે તમને પંદર દિવસ ટ્રેનિંગ આપી છે.
સજા શું આપે છે?
સજામાં એવું છે કે કે તમે કોલ ઉપર કોઈ કસ્ટમર જોડે વાત કરતા હોય તો કોલમાં તમે એમને એમ લાગે કે હું સામેવાળા વ્યક્તિને સસ્પેન્સ કરું છું કે તું ભાગી જા, કારણ કે કોઈકને દેશ પ્રેમ હોય અને જેને દિલથી આ કામ નથી જ કરવું કે એ તો કોઈ સામેવાળા લોકોને સસ્પેન્સ કરવાનું જ અને કરવો જ જોઈએ, બરાબર? તો આપણે એને સસ્પેન્સ કરીએ તો એના માટે કોલ રેકોર્ડર બેઠો હોય જે મારા કોલ સાંભળતો હોય, તે એ ચાઇનીઝને ચાઇનીઝની ભાષામાં કહી દે, કારણ કે એ ચાઇનીઝને તો હિન્દી આવડે નહીં, એટલે બેઠો હોય ચાઇનીઝ, હિન્દી ને ઇંગ્લિશ ત્રણેય ભાષા જાણતો હોય એ વ્યક્તિ ત્યાં બેઠો હોય ને એ રેકોર્ડિંગ સાંભળતો હોય. એ વ્યક્તિ પેલાને કહી દે કે આ વ્યક્તિ આવું કર્યું એટલે સીધી આપણને પડે સજા. સજામાં એવું હોય કે ત્રણ કલાક, છ કલાક, આઠ કલાક એમની મનની મરજી, એમના મૂડ ઉપર સજા થાય. તો આઠ કલાક ઊભું રહેવાનું, આઠ કલાક પછી પછી રાઉન્ડ મારવાના, કા પછી ગટરના પાણીનું ઈંડું ખવડાવે અમુક લોકોને. આ બધા આ લોકોની સજા હોય. પછી ઇલેક્ટ્રિક સ્ટીક આવે છે, ઇલેક્ટ્રિક સ્ટીકથી તમને મારે, બરાબર? પછી જે વીસ વીસ લીટરની વીસ વીસ લીટરની જે પાણીની બોટલ આવે, હવે એવી કોઈ ગુનો કર્યો હોય તે ખભે રાખવાની ને એના દસ વીસ રાઉન્ડ મારવાના. એવા કેમ્પસના, અને કેમ્પસ એક એકથી દોઢ કિલોમીટરના ઘેરામાં હોય, વીસ વીસ પચીસ પચીસ રાઉન્ડ એના મારવા પડે.